जय श्रीमन नारायण रामानुजदास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय अग्यार विश्वरूप संदर्शन योग श्लोक दस अनेक वक्त्र नयनम अनेकाद्भुतदर्शनम् अनेकदिव्याभरणं दिव्यानेक उद्यत आयुधम् ॐ गीताचार्य श्रीकृष्णपरमात्मा અર્જુન સાથે આપણને બધાને વિશ્વરૂપ સંદર્શન યોગ શીખવી રહ્યા છે તેમાં સંજય ધ્રુતરાષ્ટ્રને કહે છે હે રાજા ધૃતરાષ્ટ્ર શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુનને તેમનું દિવ્ય વિશ્વરૂપ બતાવી રહ્યા છે તે વિશ્વરૂપમાં અનેક મુખ અનેક આંખો અને અસંખ્ય વિસ્મયો છે તેમાં અસંખ્ય દિવ્ય આભૂષણો છે શ્રી કૃષ્ણ પરમાત્મા તે વિશ્વરૂપમાં અનેક દૈવી આભૂષણોથી સુશોભિત છે તથા વિવિધ દૈવી શસ્ત્રો ચલાવે છે આ પ્રમાણે સંજય શ્રી કૃષ્ણ પરમાત્માના દિવ્ય વિશ્વરૂપને શ્રદ્ધાથી જોઈ રહ્યો છે અને દૂતરાષ્ટને તેનું વર્ણન કરી રહ્યો છે ચાલો આપણે પણ આપણા મનમાં શ્રી કૃષ્ણ પરમાત્માના વિશ્વરૂપને ભક્તિપૂર્વક ચિંતન કરીએ અને સ્મરણ રાખીએ કે આપણે આ જગતમાં જેટલા પણ પ્રાણીઓના મુખ અને આંખો જોઈએ જે જે વિચિત્ર કે આશ્ચર્યજનક વસ્તુઓ જોઈએ વિસ્મયો ભવ્ય આભૂષણો અને શસ્ત્રો આપણે જોઈએ તે બધા જ શ્રી કૃષ્ણ પરમાત્માના છે જેવો આ વિશ્વ રૂપમાં પ્રગટ છે એ સમજણ સાથે ચાલો આપણે આ બ્રહ્માંડમાં સર્વત્ર શ્રી કૃષ્ણ પરમાત્માની ઉપસ્થિતિ અનુભવીએ શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા સંજયના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ અનેક વક્ત્ર નયનમ અનેકા અદ્ભુત દર્શનમ અનેક દિવ્યા ભરણમ દિવ્યા યુદ્ધમ શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતાનો શ્લોક પાસઠ થી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ પહેલું હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે

દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશ્યે વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण दर्शनम् अनेक दिव्याभरणं दिव्यानेक उद्यत आयुधम् ओ अनेकवक्त्रनयनम् अनेकाद्भुतदर्शनम् अनेकदिव्याभरणं दिव्यानेकोद्यतायुधम्